સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં સ્માર્ટ સિટીના વિકાસમાં ભૂવા પડવાની ઘટના સામે આવી છે. આ ભૂવો અકોટા દિનેશ મિલથી ઓપી રોડ તરફ જતા માર્ગ પર પડ્યો છે, જેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક સામાજિક આગેવાન વિઠ્ઠલ આયરે આ ભૂવાને કોર્ડન કર્યો છે અને લોકોને આગામી ચૂંટણીમાં સારા પ્રતિનિધિઓ ચૂંટી લાવવાની ખાસ અપીલ કરી છે. આ ઘટના વડોદરાના વિકાસમાં કોર્પોરેટરોની ભૂમિકા પર અનેક સવાલો ઊભા કરે છે. લોકોને પોતાના હિતમાં કામ કરતા પ્રતિનિધિઓની જરૂર છે, જેઓ પબ્લિકના કામો માટે અડધી રાત્રે પણ ઉઠી શકે તેવું તેમણે ઉમેર્યું હતું.
આવા રોડ ઉપર ભૂવો પડ્યો છે.
આ દિનેશ મિલની બાજુમાં આવેલ પટેલ ચાલી વાળો રસ્તો છે. તમે જોઈ શકો છો, આ ભૂવો ઉપરથી નાનો દેખાય છે પણ અંદર ઘણો બધો મોટો છે, પણ હજુ સુધી તંત્રને કોઈ જાણ નથી. મને ખબર પડી તો મેં તાત્કાલિક બાજુમાં બાજુમાં પથ્થર લાઈન બે બે મૂકી દીધા, જેને કરીને કોઈ જાનહાની ના થાય હેતુથી. પણ અમે તો એવું કહેવા માંગીએ છીએ, વિસ્તારમાં 4 કોર્પોરેટરો છે, કોઈ કોર્પોરેટર, એક પણ કોર્પોરેટર કોઈ રસ્તામાં મને દેખાતો નથી કે ના કોઈ પબ્લિકમાં દેખાતો. તો અમારે તો પબ્લિકને એવી વિનંતી છે કે ભાઈ, આવનારા દિવસોમાં ઇલેક્શન આવશે તો એવા કોર્પોરેટરો ચૂનો જેને કરીને પબ્લિકને રસ્તામાં ગમે તે કામ પડે તો તાત્કાલિક ઊભા થવા જોઈએ, કે નહીં કે એસી રૂમમાં બેસીને કામ કરે એવા કોર્પોરેટર તમે મહેરબાની કરીને ચોઈસ કરતા નહીં. બસ અમારી પબ્લિક પાસે એટલી જ માંગ છે.
નવો ભૂવો પડ્યો છે આ માર્ગ ઉપર, શું કહેશો? જે રીતના જૂના ભૂવા જે પડી ગયેલા છે એના બાદ આ નવો જે ભૂવો પડ્યો છે, શું લાગે છે કે આ રોડ ઉપર પાછો ભૂવાવાળો રોડ થવાની શક્યતા ખરી?
શક્યતા તો ખરી. તમે અહીંયા જોઈ શકો છો, આ લગભગ 20 ફૂટના દાયરામાં જ 5-6 ગટરો આવી છે. શા માટે આટલી બધી ગટરો છે? કોઈ તંત્ર પાસે આનો કોઈ નિકાલ છે જ નથી. એટલે શક્યતા તો પૂરી પૂરી છે કે આની આજુબાજુમાં પાછો બીજો કોઈ ભૂવો પડશે. વિઠ્ઠલ આયરે.